મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી એક વિવાદમાં સપડાય છે. જો વિવાદની વાત કરવામાં આવે તો છેલ્લા 13 વર્ષથી એક જ કંપનીને કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવી રહ્યો છે અને 2 વર્ષ વીતી ગયા, કોન્ટ્રાક્ટને પૂરો થઈ ગયો હોવા છતાં નવો કોન્ટ્રાક્ટ છે તે આપવામાં નથી આવી રહ્યો, જેને લઈને એક વિવાદ સામે આવ્યો છે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. ભાવનગરમાં આવેલી મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી એક વિવાદમાં સપડાય છે. વિવાદની જો વાત કરવામાં આવે તો ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજીની જે પ્રવેશ પ્રક્રિયાથી લઈને જે પરિણામ બહાર પડતું હોય છે, મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીની જે વેબસાઇટ છે, આ સમગ્ર વિષયનું જે IT કામ કરતી હોય છે તે ભાવનગરની ઓરોમીરા ટેકનોમેટ્રિક્સ પ્રાઇવેટ લિમિટેડ નામની જે કંપની છે તે વર્ષોથી કામ કરી રહી છે. છેલ્લા 13 વર્ષથી આ કંપનીને જ કામ મળી રહ્યું છે, જેને લઈને એનએસયુઆઈએ પણ આજે ભારે વિરોધ કર્યો હતો અને જે કુલપતિ છે તેમને પણ રજૂઆત કરવામાં આવી હતી ભરત રામાનુજને કે આની ઉપર યોગ્ય પગલાં ભરવામાં આવે. જો વિગતવાર વાત કરવામાં આવે તો છેલ્લા 2013થી 2018 સુધી અને 2018થી 2023 સુધી આજે ઓરોમીરા નામની જે કંપની છે તેને મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીનું જે આઈટીનું કામ હોય છે, જેમાં જે પ્રવેશ પ્રક્રિયાથી લઈને રિઝલ્ટ બહાર પાડવા સુધીની જે સમગ્ર પ્રક્રિયા હોય છે, યુનિવર્સિટીની વેબસાઇટ બનાવવાનું કામ હોય છે, તે આ ઓરોમીરા નામની જે કંપની છે તેને કામ સોંપવામાં આવ્યું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો એનએસયુએ જે આક્ષેપ લગાડ્યો છે કે આ ઓરોમીરા નામની જે કંપની છે તેની વેબસાઇટ ઉપર તેમના ડાયરેક્ટર છે નિયતિ પંડ્યા. આ નિયતિ પંડ્યા જે ડાયરેક્ટર છે આ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના, કે જેને યુનિવર્સિટીનું લાખો રૂપિયાનું કામ મળી રહ્યું છે, તે જ નિયતિ પંડ્યા ભાવનગર યુનિવર્સિટીના ઈસી સભ્ય પણ છે. એટલે કે વાડ જ ચીબડા ગળી રહ્યું હોય તેવો ઘાટ સર્જાણો છે. તેમણે આક્ષેપ કર્યો છે કે ભાઈ, યુનિવર્સિટીમાં જે ઈસી મેમ્બર છે તે જ આ કંપનીના જે ડાયરેક્ટર છે, જેને લઈને આડકતરી રીતે કોઈ પણ રીતે તેઓ લાભ લઈ રહ્યા છે. સાથે જો વાત કરવામાં આવે તો ઓરોમીરા નામની જે આ કંપની છે તેને લાંબા સમયથી આ જે ટેન્ડર પ્રક્રિયા છે તે કરવામાં નથી આવી. જો વાત કરવામાં આવે તો છેલ્લે 2018થી 2023 સુધીનું જે કામ છે તે આપવામાં આવ્યું હતું, પરંતુ જો અમારા સૂત્રોનું માનવામાં આવે તો જે કોઈ પણ સરકારી નિયમ હોય છે તે એક વર્ષનું જ ટેન્ડર મળતું હોય છે, પરંતુ યુનિવર્સિટીએ આ કંપનીને લાણી કર્યું એમ તે એક સાથે 5-5 વર્ષના કામ આપે છે. એટલે કે 2013થી 2018 અને 2018થી 2023 સુધી. 2023માં આ કંપનીનું જે ટેન્ડર છે તે પૂરું થઈ ગયું હતું. ત્યારબાદ ઈસીમાં આ સમગ્ર મામલો મૂકવામાં આવ્યો હતો અને ઈસી સભ્યોએ 2023માં નવું ટેન્ડર બહાર પાડવામાં ન આવે ત્યાં સુધી આ કંપનીને એક્સટેન્શન આપવામાં આવ્યું હતું, જેને અને સાથે જ 25%નો ભાવ વધારો પણ આપવામાં આવ્યો હતો. જે એક્સટેન્શન આપવામાં આવ્યું હતું તેને 2 વર્ષ વીતી ગયા છે, એટલે 2023થી હાલ 2025 ચાલી રહ્યું છે, ઓગસ્ટ મહિનો જે ચાલી રહ્યો છે, પરંતુ ભાવનગર યુનિવર્સિટીના સત્તાધીશો કોઈ પણ રીતે સાંઠગાંઠ કરી છે કે કેમ તે કહેવું તો અત્યારે મુશ્કેલ છે. પરંતુ સરકાર દ્વારા જો આની યોગ્ય તપાસ કરવામાં આવશે તો 2 વર્ષ સુધી યુનિવર્સિટીએ કોઈ પણ જાતનું ટેન્ડર બહાર પાડ્યા વગર આ કંપનીને લાખો રૂપિયાનો ચૂકવી દેવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં યુનિવર્સિટીના લાખો રૂપિયા જે છે તે કોઈ પણ ટેન્ડર બહાર પાડ્યા વગર આ કંપનીને ચૂકવી દેવામાં આવતા એક વિવાદ સર્જાયો છે. હવે આને કૌભાંડ કહેવું કે પછી એક્સટેન્શનના નામે જે વ્હાઇટ કામગીરી આ લોકો કરાવી રહ્યા છે તે કેવું, તે સામાન્ય પબ્લિકને સમજવું તો બહુ મુશ્કેલ છે. આ મામલે અમે ભાવનગરના યુનિવર્સિટી ભરત રામાનુજ સાથે પણ કોન્ટેક્ટ કર્યો હતો. સાંભળો પેલા ભરત રામાનુજ શું કહી રહ્યા છે.
આમ જોઈએ તો મારા ધ્યાનમાં વિગતો મેળવતા એવું આવ્યું છે કે 2018માં એનું ટેન્ડરિંગ થયું હતું. 5 વર્ષ માટેનો એને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. 2023માં એનો કોન્ટ્રાક્ટ પૂરો થયો. ત્યાર પછી એ દરમિયાન જ ટેન્ડરિંગની પ્રક્રિયા કરવામાં આવી અને ઈસીમાં, એક્ઝિક્યુટિવ કાઉન્સિલની અંદર એ આખી વિગતો મૂકવામાં આવી. ત્યાં કોઈ ટેકનિકલ કારણોસર એવો નિર્ણય થયો કે ભાઈ, આ ટેન્ડર પાસ થઈ શકે એવું નથી, એટલે આપણે રીટેન્ડરિંગ કરીશું, પરંતુ પરીક્ષાનું કામ અગત્યનું હોય અને કામમાં ક્યાંય મુશ્કેલી ન પડે, વિદ્યાર્થીઓ હેરાન ન થાય માટે આ કંપનીને આપેલું છે એ ટેન્ડરિંગ આપણે નવું ટેન્ડર ન કરી ત્યાં સુધી એક્સટેન્ડ કરવામાં આવે, આવો અગાઉ ઠરાવ થયેલો હતો અને એનો અમલ હતો. અમે જુલાઈની અંદર પણ આ સંસ્થા, આ કંપનીનો સમયગાળો પૂરો થઈ ગયો હોય એટલે ટેન્ડરિંગ કરવાની પ્રક્રિયા પણ હાથ ધરેલી છે અને એ સંદર્ભમાં પ્રક્રિયાઓ ચાલે છે.
દર વર્ષે કેટલા રૂપિયા ચૂકવવામાં આવે છે આ એજન્સી?
અંદાજિત આમ તો 2018થી 23 ગાળા દરમિયાન અંદાજિત વાર્ષિક 38થી 40 લાખ રૂપિયાનું લગભગ બિલ થયેલું હશે. સ્પષ્ટ આંકડો મારે તપાસવો પડે.
અચ્છા સર, જો વાત કરવામાં આવે તો જે ઓરો મીરા જે આ કંપનીને આપણે કામ આપીએ છીએ તે જ કંપનીના ડાયરેક્ટર છે નિયતિબેન પંડ્યા અને તે જ અત્યારે ઈસી મેમ્બર છે. તો કોઈ એવો નિયમ છે ખરા કે ઈસી મેમ્બર હોય તે આ લાખો રૂપિયાના કોન્ટ્રાક્ટ એને યુનિવર્સિટી આપી શકે?
અમે કોઈ સભ્યને કોન્ટ્રાક્ટ આપ્યો નથી. જે કોન્ટ્રાક્ટ આપેલો છે એ યુનિવર્સિટી અને સરકારની પ્રોસિજર પ્રમાણે ટેન્ડરિંગ કરેલું છે. ટેન્ડરિંગ કરીને કોઈ એક કંપનીને ઓર્ડર આપેલો છે.
પરંતુ સાહેબ, એ ઈસી સભ્ય છે તો એ કામ કરી શકે અને ટેન્ડર આપણે આપી શકીએ સાહેબ?
એટલે કાયદાકીય પ્રક્રિયા તપાસવી જોશે એવું લાગે છે મને. પણ અમે જે ટેન્ડરિંગ કર્યું છે એ સરકારના નિયમ પ્રમાણે ઓપન ટેન્ડરિંગ કર્યું છે. L1 જે પાર્ટી આવે એને જ ઓર્ડર આપીએ છીએ અને કોઈ કંપનીને આ પ્રકારનો ઓર્ડર અપાયેલો હશે, એ કંપનીમાં કોઈ ડિરેક્ટરો કે ભાગીદારો હોય તો એ તપાસ કરવી જોઈએ. એ હોય તો શું થઈ શકે એ પણ કાયદાકીય બાબતો છે, તપાસ કરવી જોશે.
2018થી 23 દરમિયાન 5 વર્ષ પૂરા થઈ જાય છે, તો પછી બીજા 2 વર્ષ અત્યારના છે તે દરમિયાન કોઈ ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી?
ના, એટલે 2023થી 2025 સુધી કોઈ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી નથી.
મેં જવાબદારી સંભાળી 2025 એપ્રિલમાં. ત્યાર પછી અમે તાત્કાલિક ધ્યાનમાં પણ આવ્યું કે આનું ટેન્ડરિંગ બાકી છે, નવું ટેન્ડરિંગ ન થાય ત્યાં સુધી એક્સટેન્શન કર્યું છે. પરીક્ષાઓને પરિણામ ચાલુ હતા એટલે અમે જુલાઈમાં જ આ સંદર્ભમાં નોંધ કરી અને ટેન્ડરિંગ પ્રક્રિયા કરવાનું પ્રક્રિયા હાથ ધરેલ છે.
સાહેબ, આપને એવું લાગે છે કે આમાં ભૂલ હોય અથવા તો જે કાંઈક રાજકીય ફાયદો ઉઠાવતા હોય જેને લઈને ટેન્ડર પ્રક્રિયા આપવામાં આવતી હોય, એનએસયુઆઈ દ્વારા પણ આવો આક્ષેપ?
આમાં એવું છે, લાભ ઉઠાવવાનો પ્રશ્ન એટલા માટે નથી કે જે તે સમયે ઈસીમાં કોઈ એક સભ્ય હોતો નથી, એક કરતાં વધુ વધુ લોકોનું પ્રતિનિધિત્વ હોય છે અને ઈસીએ નિર્ણય કરેલો હશે. કોઈ પણ યુનિવર્સિટીમાં સત્તામંડળે કરેલો નિર્ણય શ્રેષ્ઠ જ હોય એવું માનવું જોઈએ.
તો આપે સાંભળ્યા હતા ભાવનગર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ભરત રામાનુજ. તેમણે કહ્યું છે કે 2 વર્ષ સુધી જે કોન્ટ્રાક્ટ નથી આપવામાં આવ્યો તે ગંભીર બાબત છે. તાત્કાલિક ધોરણે અમે ટેન્ડર બહાર પાડવાની પ્રક્રિયા બહાર કરી છે. એટલે કહી શકાય કે ઘોડા છૂટી ગયા બાદ તબેલે તાળા મારવા માટે ભાવનગર યુનિવર્સિટી હવે નીકળી છે. ભાવનગર યુનિવર્સિટી જો 2 વર્ષ સુધી કોન્ટ્રાક્ટ ન બહાર પાડી શકતી હોય તો આ તેની કેટલી ગંભીર બેદરકારી કહેવાય. સરકાર એની પર શું પગલાં લે છે તે તો આવનારો સમય કહેશે. પરંતુ આ વિષય બાદ અમે જે ભાવનગર યુનિવર્સિટીના જે રજિસ્ટ્રાર છે ભાવેશ જાની, તેમનો પણ સંપર્ક કર્યો હતો. ભાવેશ જાની શું કહી રહ્યા છે પહેલા તેમને પણ સાંભળો.
Doctor Bhavesh Balwantbhai Jani, in charge registrar, Maharaja Krishnakumarsinhji Bhavnagar University.
સાહેબ, એક મુદ્દો ધ્યાને આવ્યો છે કે યુનિવર્સિટીમાં જે આઈટીનું જે કામ સંભાળે છે ઓરો મીરા નામની કંપની છે, જે 2011થી 2025 સુધી સતત એક જ કંપની કામ કરી રહી છે. સાહેબ, આમાં શું વિગત છે સાહેબ? આ ઓરો મીરા કંપનીને આપણે પહેલો કોન્ટ્રાક્ટ ક્યારે આપ્યો હોય છે અને શું કામ માટે કોન્ટ્રાક્ટ આપ્યો?
અત્યારે હાલ ઓરોમીરા ટેકનોક્રેટ્સ નામની કંપની અમારી આખું ઓનલાઈન સિસ્ટમ છે એ સંભાળી રહી છે. 2013થી 18 5 વર્ષનો સમયગાળો અને 2018થી 2023 એ દ્વિતીય સમયગાળો, એ મુજબ અમારી યુનિવર્સિટીની વ્યવસ્થા તરફથી અમને આખી યુનિવર્સિટીની ઓનલાઈન સિસ્ટમ જે સંભાળવા માટે જે આખી ટેકનોક્રેટ્સ પેટર્ન માટે ઓરોમીરા એજન્સીને જે કામ છે એ આપવામાં આવેલું છે.
અચ્છા સાહેબ, ઓરો મીરા જે કંપની છે સાહેબ, 2018થી આપ કહો છો 2023 સુધીનું ટેન્ડરિંગ હતું, તો સાહેબ આમાં દર વર્ષે સરકારના નિયમ મુજબ ટેન્ડર બહાર પાડવું હોય એવું ન થઈ શકે છે? 5 વર્ષનું એક સાથે આપણે કયા મુજબ એમને કયા પરિપત્ર મુજબ કામ?
ના, એ જ્યારે અમે આ કોન્ટ્રાક્ટ કર્યો ત્યારે 5 વર્ષ માટેનો કરેલો હતો, કારણ કે એક સતત ચાલતી આવતી પ્રક્રિયા હોય છે. ઘણી બધી વ્યવસ્થા આપણે ઓનલાઈન વિદ્યાર્થીઓની સગવડતા માટે આપીએ છીએ, જેવી રીતે કે ટ્રાન્સક્રિપ્ટ ઓનલાઈન આપીએ છીએ, જે તે સમયે માઇગ્રેશન આપીએ છીએ. હાલ લગભગ પરીક્ષા વિભાગની તમામ કાર્યવાહી એસેસમેન્ટથી માંડીને ઘણી બધી કાર્યવાહી છે અને ઓનલાઈન સ્વરૂપ યુનિવર્સિટી તરફથી આપવામાં આવેલું છે. એટલે એક વ્યવસ્થા છે એ સતત ચાલુ રહેશે તો એમાં આપણે ડેવલપમેન્ટ કરી શકશું આજના સમયની જરૂરિયાતને ધ્યાને લઈ. અને તે દરમિયાન છે એ આ બાકીની વ્યવસ્થાઓ છે એ શરૂ થઈ છે અને ગવર્મેન્ટની માર્કેટ ઉપર અમે વર્ષ 2023 પછીથી આ ટેન્ડરિંગની પ્રક્રિયા કરવાનું પણ યુનિવર્સિટીના સત્તામંડળ દ્વારા નક્કી કરવામાં આવેલું છે અને એ મુજબ અમે કાર્યવાહી પણ કરવામાં આવેલી છે.
સાહેબ, આપણે વાત કરી પણ સરકારનો એવો કોઈ પરિપત્ર છે કે 5 વર્ષ માટે કામ આપી શકાય, દર વર્ષે ટેન્ડર બહાર પાડવું પડે એવી કોઈ વ્યવસ્થા હોય છે કે નહીં?
ના, હાલ તો અમે અમારી પાસે જે વ્યવસ્થા હતી વર્ષ 2013થી અમારી આઈક્યુએસી સેલ તરફથી નક્કી કરવામાં આવેલી વ્યવસ્થા હતી, એ મુજબ અમે વર્ષ 2013થી 18 અને વર્ષ 2018થી વર્ષ 2023 સુધીની કાર્યવાહી કરેલી અને એ દરમિયાન અમે ગવર્મેન્ટની માર્કેટ જેમ ઉપરની કાર્યવાહી માટેની સરકારશ્રીની ગાઈડલાઇન મળતા અમે ત્યાર પછી જેમ ઉપર જ હવે આ ટેન્ડરિંગની કાર્યવાહી કરવામાં આવે છે.
સાહેબ, 2023 પછી આ જે કંપની છે તેનો કોન્ટ્રાક્ટ જે છે તે પૂરો થઈ ગયો છે. આજે 2025 એટલે 2 વર્ષ જેટલો સમય વીતી ગયો છે, છતાં આ કંપનીનું કામ ચાલુ છે, તો કોઈ ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે કે પછી કઈ રીતે કામ કરે છે?
આ યુનિવર્સિટી તરફથી બે વાર આ કાર્યવાહી જેમ પોર્ટલ ઉપર કરવામાં આવેલી હતી. પહેલી વાર કાર્યવાહી કરવામાં આવેલી ત્યારે કમિટી તરફથી જે નિયમોને વ્યવસ્થા કરવામાં આવેલી હતી એમાં થોડુંક પ્રક્રિયા સાથે કે અમે કાર્ય કરી શકીએ એ વ્યવસ્થાની નજીક ન હતા, એટલે કમિટી તરફથી પુનઃ ટેન્ડર કરવા માટે જણાવવામાં આવેલ અને ત્યારબાદ પુનઃ પાછી કાર્યવાહી છે એ જેમ પોર્ટલ ઉપર યુનિવર્સિટી તરફથી કરવામાં આવેલી હતી અને એનું સમગ્ર કાર્યવાહી બહુ જ યોગ્ય રીતે પૂર્ણ થયેલી હતી અને ત્યારબાદ નિયમ અનુસાર 10 લાખથી વધારાની અમાઉન્ટ થતી હોય અમે અમારી પરચેસ કમિટી અને ત્યારબાદ સત્તામંડળમાં રજૂ રાખવામાં આવેલું હતું. સત્તામંડળ તરફથી આ ટેન્ડરની કાર્યવાહી માટે હાલ એ અન્ય કાર્યવાહી ન થાય ત્યાં સુધી જૂની કાર્યવાહી શરૂ રાખવી અને આ ટેન્ડર છે એ એક કમિટીની રચના કરવામાં આવેલી હતી. એટલે હવે આગામી દિવસોમાં પુનઃ એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં આ સમગ્ર કાર્યવાહી માટે બાબત છે એ રજૂ રાખવામાં આવનાર છે.
સર, 2 વર્ષ સુધી ટેન્ડર યુનિવર્સિટી બહાર નથી પાડી શકતી, તો આમાં જે કંપની છે તેને ફાયદો થાય તો આનો જવાબદાર કોણ હોઈ શકે છે?
ના, મારું એવું માનવું છે કે પહેલાં 23થી 24 સુધી તો એ જ જે વર્ષ 2018માં જે કંપનીના કાર્યવાહી માટેની જે હતી કિંમત એ જ મુજબ કાર્ય કરવામાં આવેલું હતું. વર્ષ 2024માં એમને એમની કંપની તરફથી અનેક રજૂઆતો બાદ યુનિવર્સિટીના સત્તામંડળ દ્વારા, સક્ષમ સત્તામંડળ દ્વારા એમને જે હતી અમાઉન્ટ એમાં 25%નો વધારો કરવામાં આવેલો છે અને હાલ યુનિવર્સિટીના નિયમ અનુસાર આગામી કાર્યવાહી કરવા માટેની પ્રક્રિયા શરૂ છે.
અચ્છા સાહેબ, જો વાત કરવામાં આવે તો આજે આને ટેન્ડર જે આપણે આપવામાં આવ્યું છે, હવે જે ટેન્ડર બહાર પડશે અથવા તો એમને વધારો આપવામાં આવ્યો છે તેની માટે યુનિવર્સિટીએ પ્રક્રિયા ક્યારથી ચાલુ કરી છે સર, નવા ટેન્ડર માટે?
નહીં, પ્રક્રિયા તો અમે ઓલરેડી શરૂ જ છે. લગભગ જ્યારથી આ ટેન્ડરનું કાર્ય પૂર્ણ થયું ત્યારથી અમે જુદા જુદા રીતે વધારે સારી રીતે ટેન્ડરની કાર્યવાહી થઈ શકે એના માટે માનનીય કુલપતિશ્રી તરફથી એક ખૂબ તજજ્ઞોની કમિટી બનાવવામાં આવેલી હતી અને તમામ એમ અધ્યાપકશ્રીઓએ એમનું ખૂબ બારીકાઈથી કાર્ય કરીને એક રિપોર્ટ તૈયાર કરેલો છે અને એ રિપોર્ટ મુજબ જ અમે જેમ પોર્ટલ ઉપર ટેન્ડરનું પ્રક્રિયા કરેલી છે અને એ ખૂબ વ્યવસ્થિત અને ખૂબ યોગ્ય રીતે કરવામાં આવેલી છે. એને ધ્યાને લેતા હાલ પ્રક્રિયાના જ્યારે પણ અમને એક્ઝિક્યુટિવ કાઉન્સિલ મંજૂરી આપશે એટલે એ પ્રક્રિયા છે એ તુરંત જ શરૂ થશે. અગાઉ પણ અમે આ પ્રક્રિયા પૂર્ણ કરેલી છે એટલે પ્રક્રિયા માટે લગભગ યુનિવર્સિટી પાસે તમામ વિગતો તૈયાર છે.
સર, યુનિવર્સિટી દર વર્ષે આ કંપનીને કેટલા રૂપિયા ચૂકવતી હોય છે?
અંદાજિત એવું માનું છું કે 20થી 25 લાખ રૂપિયા જેવું ચૂકવણું, કારણ કે number of student, number enrolment ઉપર એ એમનો બિલ છે એ જનરેટ થતું હોય છે. અંદાજિત 5 લાખ, કોઈ 3 માસના 5 લાખ થતા હોય છે અથવા 6 લાખ થતા હોય છે. એટલે ત્રિમાસિક બિલની ચૂકવણી થાય ત્યારે અંદાજિત આપણે 5થી 6 લાખની આસપાસ અથવા તો 6થી 6.5 લાખની આસપાસની કિંમત છે એ થતી હોય છે.
સર, 2013થી 2018 સુધી, પછી 2018થી 2023 સુધી આ કંપનીને જ એકને જ કોન્ટ્રાક્ટ, તો બીજા કોઈ લોકો છે તે નથી રસ દાખવતા કે કોઈ કંપની ટેન્ડર ભરતી નથી સાહેબ?
કદાચ આ આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરીએ છીએ, હવે કોઈ પણ કંપની એ ટેન્ડરની કાર્યવાહીમાં ચોક્કસ જોડાઈ શકે છે.
અચ્છા સાહેબ, જો વાત કરવામાં આવે તો એક એવો પણ વિવાદ સામે આવ્યો છે. આ જે કંપની છે ઓરો મીરા, તેના ડાયરેક્ટર પદે નિયતિ પંડ્યા બતાવી રહ્યા છે તેના વેબસાઇટમાં, અને ભાવનગર યુનિવર્સિટીના વીસી સભ્ય તરીકે પણ નિયતિ પંડ્યા છે. તો સાહેબ, વાળ જ ચીબડા ગળતી હોય તેવું નથી? આવો તેવો કોઈ નિયમ છે કે જે વીસી સભ્ય હોય તેને આપણે કામ ન આપી શકાય?
ના, એ તો ઓનલાઈન ટેન્ડરિંગની કાર્યવાહી થતી હોય છે, પરંતુ જ્યારે કોઈ સભ્યશ્રીને લગતી કોઈ બાબત છે એ સભાગૃહમાં કે મિટિંગમાં ચર્ચાતી હોય છે ત્યારે એ જે તે વ્યક્તિ છે અથવા સભ્યશ્રી છે એ ચર્ચામાં ભાગ લેતા નથી હોતા.
અચ્છા સાહેબ, છેલ્લો સવાલ બે ત્રણ અહીંયા આપણે પૂછવા હતા. સાહેબ, ભૂતકાળમાં એજન્સીને ક્યારેય દંડ થયેલો છે કે કેમ યુનિવર્સિટી તરફથી?
હાલ એ વિષય મારા ધ્યાને નથી, પરંતુ માનનીય કુલપતિશ્રી તરફથી એ બાબતે સૂચના મળે. અમે બાબતે એમનો એક ખુલાસો પૂછેલો હતો અને એ બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવ્યો.
તો આપે સાંભળ્યા હતા ભાવનગર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ભાવેશ જાની. તેમને અમે સવાલ પૂછ્યા હતા, તમે જે જવાબ પણ સાંભળ્યા. તેમને પણ અમે કહ્યું હતું કે 5 વર્ષ સુધી એક સાથે કોન્ટ્રાક્ટ આપી શકાય તેવું કયા નિયમના આધારે તમે કોન્ટ્રાક્ટ આપ્યો છે? પરંતુ તેઓ ગોળ ગોળ જવાબ આપી રહ્યા હતા. તેમને પણ ખ્યાલ નથી. તેમનું કહેવું છે કે એક વર્ષ માટે જો કામ આપવામાં આવે તો અન્ય નવી જે કંપની આવતી હોય છે તે સરખું કામ ન કરી શકે, આમનો માટે લાંબા સમય માટે કામ કરી શકે, એટલે 5 વર્ષનો અમે કોન્ટ્રાક્ટ આપતા હોઈએ છીએ. ભાવેશ જાનીને અમે પૂછવામાં આવ્યું હતું કે કોઈ એવો નિયમ છે કે ઈસી સભ્ય હોય તેને આ કોન્ટ્રાક્ટ મળી શકે, પરંતુ તેવી પણ વાત સામે આવી હતી કે નિયતિ પંડ્યા છે તેને સરકાર દ્વારા 2025માં મૂકવામાં આવ્યા છે, એટલે કે 2023માં આનું કામ પૂર્ણ થઈ ગયું છે. પરંતુ શું સરકારે એવું નહીં ચેક કર્યું હોય કે અમે જે લાખો રૂપિયાનો, કરોડો રૂપિયાનો છે આ કોન્ટ્રાક્ટ આપી રહ્યા છે, અથવા તો ઈસી સભ્યોએ એવું પણ નહીં વિચાર્યું હોય કે જેને લાખો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આ કંપનીનો જેનો ચાલી રહ્યો છે તેને ઈસી સભ્ય તરીકે ન લેવા જોઈએ? પરંતુ તેમનું કહેવું હતું કે જ્યારે ઈસી સભ્યની બેઠક હોય ત્યારે નિયતિ પંડ્યા છે તે બહાર નીકળી જતા છે અને મિટિંગમાં કોઈ ભાગ લેતા નથી હોતા. સાથે જ અમે પૂછવામાં આવ્યું હતું કે bhavnagar, અમારા સૂત્રોનું કહેવાનું માનીએ તો ભાવનગર યુનિવર્સિટી દ્વારા આજે ઓરો મીરા કંપની છે તેનું 25 લાખ રૂપિયા જેટલું જે પેમેન્ટ છે તે અટકાવી દેવામાં આવ્યું હતું. તે બાબતે ભાવેશ જાનીને પૂછતા તેમણે કહ્યું હતું કે આ 25 લાખ રૂપિયા જે પેમેન્ટ છે તે તો તેમને ચૂકવી દેવામાં આવ્યું છે, પરંતુ અમે પૂછ્યું હતું કે ઈસી સભ્ય તરીકે તેમની નિયુક્તિ થયા બાદ આ 25 લાખ રૂપિયાનું પેમેન્ટ છે તે તેમને ચૂકવી દેવામાં આવ્યું છે, એટલે કે જ્યારે તે યુનિવર્સિટીમાં ત્યારે આવ્યા છે, સત્તામાં આવી ગયા બાદ તેમનું આ જે પેમેન્ટ છે તે ચૂકવી દેવામાં આવ્યું છે. તે પણ એક ગંભીર બાબત છે. આ સમગ્ર મામલે જો રાજ્ય સરકાર યોગ્ય તપાસ કરે, યોગ્ય પગલાં ભરવામાં આવે તો મોટું કૌભાંડ હોય તેવું પણ લાગી શક્યું રહ્યું છે, અથવા તો જે આ આક્ષેપ છે તે માત્ર આક્ષેપ જ છે, તે તો હવે સરકાર તપાસ કરે ત્યારબાદ જ બહાર આવશે. પરંતુ જો અમારા સૂત્રોનું માનવામાં આવે તો આજે સમગ્ર ટેન્ડર પ્રક્રિયા જે બહાર પાડવામાં નથી આવી, એક્સટેન્શન આપી દેવામાં આવ્યું હતું, તેમાં ભાવનગરના ધારાસભ્યના એક જે ભાઈ છે તેઓ અંગત રસ લઈ રહ્યા હોય તેવી પણ હાલ ભાવનગરના રાજકારણમાં એક ચર્ચા ચાલી રહી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો જે આ કંપની છે તે રાજકીય પીઠબળ ધરાવતું હોવાની પણ ચર્ચા છે તે લોકમુખે હાલ તો ચર્ચા રહી છે. આ કંપની ઉપર લાગેલા આક્ષેપ મામલે અમે જે કંપનીના જે નિયતિ પંડ્યા છે તેમના જે હસબન્ડ છે વિક્રાંત પંડ્યા, તેમનો પણ અમે સંપર્ક કરવામાં આવ્યો હતો કે તમારે કોઈ સ્ટેટમેન્ટ આપવું હોય તમારા તરફથી તો પણ આપ આપી શકો છો. તેમણે કહ્યું હતું કે હા, ચોક્કસ હું આવું છું, એટલે યુનિવર્સિટી ત્યાં ખાતે તેઓ આવવાના હતા, પરંતુ 1.5 કલાક જેટલી અમારી દ્વારા રાહ જોવામાં આવ્યા બાદ પણ તેઓ ત્યાં આવ્યા ન હતા. માટે તેમનું જે નિવેદન છે, તેમની જે ચોખવટ છે તે સામે આવી નથી. પરંતુ જ્યારે પણ તેઓ તેમનો પક્ષ રાખશે ત્યારે અમે તે પણ સમાચાર આપને બતાવતા રહીશું કે શું કહેવું છે આ ઓરો મીરા કંપનીના જે ડાયરેક્ટર છે, તેમના જે માલિક છે વિક્રાંત પંડ્યા, તેમનું. જોવું રહ્યું આગામી સમયમાં હવે ગુજરાત સરકાર શું આની ઉપર પગલાં ભરે છે કે પછી ઘીના ઠામમાં ઘી પડી જાય છે, તે તો હવે આવનારો સમય જ કહેશે. પરંતુ જે આ લાંબા સમયથી ટેન્ડર પ્રક્રિયા બહાર પાડવામાં નથી આવી અને તંત્ર જે છે યુનિવર્સિટીનું તે તેની કુંભકર્ણ નિંદ્રામાંથી જાગ્યું છે અને 2 વર્ષ સમય જેટલો સમય વીતી ગયો હોવા છતાં તેમને કોઈ શું કોન્ટ્રાક્ટર નહીં મળ્યો હોય, શું જેમ ઉપર તેમને કોઈ પ્રક્રિયા હાથ ધરી છે કે કેમ, તે તો હવે આવનારો સમય જ કહેશે. જોવું રહ્યું આગામી સમયમાં ક્યારે ભાવનગર યુનિવર્સિટી આનું ટેન્ડર બહાર પાડે છે અને નવા જે લોકો છે તે આમાં જોડાય છે કે પછી આ જ કંપનીને ફરી ટેન્ડર છે તે લાગે છે. યશપાલસિંહ ચૌહાણ, navjivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.